રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ સાથે વોકોથોન એટલે કે દોડ સાથે સર્વધર્મ પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજે પણ ગાંધી જયંતિ નિમિત્તે કાર્યક્રમ સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત કરાયું હતું, જેમાં સફાઈ કામદારોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. દેશના રાષ્ટ્રપિતા અને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આઝાદી કા અમૃત મહોત્સવને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની એકસો બાવનમી જન્મજયંતિની ઉજવણી તથા આઝાદી કા અમૃત મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ સહવંદના કર્યા બાદ વોકોથોન એટલે કે દોડનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત મનપાના કમિશનર બંછાનિધિ પાની, સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ સહિત તમામ કમિટીના ચેરમેન અને કર્મચારીઓ એસએમસીના હાજર રહ્યા હતા.
નમસ્કાર. આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે આજે ગાંધીજી મહાત્મા ગાંધીજીની એકસો બાવનમી જન્મ જયંતિ નિમિત્તે આજે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો અને સુરતના તમામ પ્રબુદ્ધ નાગરિકોએ ગાંધીજીની પ્રતિમાને સુતરાંજલિ કરી એમના જન્મદિનને સાર્થક કર્યો છે અને સાથે સાથે સર્વધર્મની પ્રાર્થના સાથે આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને તમામ ચૂંટાયેલા પદ જનપ્રતિનિધિઓના માધ્યમથી આજે આ ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે બાળકો દ્વારા પણ એક સામાન્ય દોડનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ફિટ ઇન્ડિયા ફિટ સુરતના આ કાર્યક્રમ સાથે આપણે આ ગાંધી જયંતિની ઉજવણી કરી રહ્યા છીએ.
ગાંધી જયંતિના નિમિત્તે આજે આપણે પૂજ્ય ગાંધીજીને નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. આજના દિવસે આપણે ખાસ કરીને તમામ લોકોને જે નોબલ પ્રિન્સિપલ્સ પૂજ્ય મહાત્મા ગાંધીજીએ આપ્યા છે એને અમલ કરી અને આખા પેઢી દર પેઢી તમામ લોકો પ્રેરિત થાય એ એમના પ્રિન્સિપલ્સમાં એ રીતે આપણે જોઈ રહ્યા છે. અને એના સાથે સાથે સુરત મહાનગરપાલિકા માટે ખાસ કરીને સ્વચ્છતા અને સ્વસ્થતા એ બે જે પ્રિન્સિપલ્સ છે એ પ્રિન્સિપલ્સ ઉપર આપણે કામગીરી કરી રહ્યા છે. આજે અને આવતીકાલે તમામ સફાઈ મિત્રોને, તમામ સફાઈ કામદારોને એક સર્ટિફિકેટ આપીને આપણે એમનું સન્માન કરીશું, એ પણ આપણે રાખ્યું છે. અને અલગ અલગ જગ્યા ઉપર જ્યારે આ આ સમયે આઝાદી કા અમૃત મહોત્સવ પણ ઉજવાઈ રહ્યા છે ત્યારે આપણે અલગ અલગ સ્થળો ઉપર જે પંચોતેરમાં વર્ષગાંઠ છે એના અંગે અલગ અલગ બ્યુટિફિકેશન, અલગ અલગ સોર્સ એગ્રીગેશન અને અલગ અલગ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે.
ગાંધી જયંતિએ દર વર્ષે સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક કાર્યક્રમો યોજાય છે, ત્યારે આ વર્ષે પણ ગાંધી જયંતિની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ હતી.